આ બધા જે આગા આગા બેઠા છે મારા બાપ, એ બધાને નમ્ર વિનંતી છે કે આ સ્ટેજની આ સાઈડ વહી આવો, એટલે મને મજા આવે ને તમને મજા આવે. મારા બાપ બધા આ સાઈડ વહી આવો. એટલે 2 મિનિટ મારે ખાલી, ભાઈ ભૂપતભાઈ, ઓનલી ફોર 5 મિનિટ. કરતા આપણા આગળ મારા બાપ બધા ઢોકળા વહી આવો એટલે બધાને મજા આવે.
આ દુનિયામાંથી 8-9 મહિના પહેલા એક એવો વ્યક્તિ વયો ગયો, હે, કે જેના વિશે જેટલું બોલીને એટલું ઓછું થાય. ભૂલો ભલે બીજું બધું, પણ મા બાપને ભૂલતા નહીં મારા બાપ. અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં માં. હે ભાઈ મરે ભવ હારીએ, બેની મરે દશ જાય, પણ જેના બાળાપણમાં માવતર મળે ને મારી, એને સારી દિશાના વાવા. હે ભેરું જવો બાપ હોય, હે તમને બધાને ખબર જ હોય કે આ ચહેરો કોકથી મિલતો આવે છે એમ. મારા બાપા એક મસ્ત વાત કરતા કે 18 વર્ષનો યુવાન હોય, એની લાડકડી બેન હોય, હે બાળપણથી જ બેન ભાઈ હારે રમતા, હારે ખેલતા. હે કહેવાય ને કે રાધા કૃષ્ણની જોડી એ જેમ પ્રેમ, એના વચ્ચે જેમ પ્રેમ, એમ આ બેન ભાઈ વચ્ચે એક જોરદાર પ્રેમ હતો. હે પ્રેમ વસ્તુ એવી છે, માંગડા વાળા એ પદ્માવતીને કર્યો હતો. હે પ્રેમ પ્રેમ સૌ કોઈ કહે, પ્રેમ કો જાને નહીં કોઈ. હે ઉદર રહેતા બાપ મુઓ, જન્મ દેતા મરી ગઈ માં. ગણ વિધિ ગણ વિધ છે, આવો તો તારી માથે ગણાય પડશે ગણના ગા. હે પણ કાંતિ મામા નિશાળે જાતા હોય આપણા બાપ પાસે, આપણી મા પાસે, હે આપણા બાપને કહી, આપણું સુખની વાત હોય તો આપણા બાપને કહી, આપણા દુઃખની વાત હોય ને તો રાજુભાઈ આપણે આપણા બાપને કહીએ. પણ જેને બાપ જ ન હોય, હે અચાનક જ યમલોકના મહેમાન થાય. મને નથી ખબર, તમને નથી ખબર, અચાનક જ રામનું મૃત્યુ થાય. પણ રામ વસ્તુ શું હતી એ તો રાજુ બાપુને ખબર છે, પરેશભાઈને ખબર છે.
એની વગર અત્યારે રાત જાય ને કાંતિ મામા તો દિવસ નથી જાતો, અને દિવસ જાય ને તો રાત નથી જાતી. હજી ઘરે જાય છે ને, હે, હજી ફળિયામાં પગ મૂકી છે ને તો હા, હે એ ભૂદડા આયા હાલ, એ હજી રણકાર કાનની માલિપા એમ નામ ગાજે છે. હે, આપણે નિહાળે જતા હોય એટલે હમણાં બધાની પરિસ્થિતિ સારી થઈ, બાકી બધા નાના નાના હતા ને, હે, પેલું બીજું ધોરણ ભણતા હોય એટલે આપણા બાપને કહી, હે બાપ, હે મારા બાપ, હું ભણવા જાઉં છું, મને રૂપિયો દે નહીં. પણ મારો રૂપિયો દેનારો મારો બાપ હાલી નીકળ્યો, એ મનસાનો રાખવા વાળો મારો બાપ હાલી નીકળ્યો. હે, મિત્રતા કોને કહેવાય, દોસ્તી કોને કહેવાય, પ્રેમ કોને કહેવાય, એવું બધું નામ હતું એનું. એટલા બધા પૈસા કહેવાય તો પૈસા પણ નહોતા. હે, પણ સમાજમાં આપણે એવી સમાજમાં જન્મ લઈએ છીએ કાંતિ મામા કે ત્યાંથી બહાર આવવું ને એ બહુ વહેમું છે. હે, આ તો અમે તો ડાયરેક્ટ ટિફિન ખાઈએ છીએ. મારા બાપ ટિફિન મૂકતો ગયો છે ને, હે, એ ડાયરેક્ટ ટિફિન ખાઈએ છીએ. એને તો ખાધું જ નથી, એને તો એની રીતે મેળવ્યું હતું. ભાવેશભાઈ, હે હે, બે ભાઈઓની જોડ હોય, બાપ દીકરાની જોડ હોય, બે જણાની જોડ હોય, પણ એમાંથી અચાનક જ એકનું મૃત્યુ થાય ને એટલે બીજાના દિલમાં એવો ઘા વાગી જાય ને એની વાત ન પૂછાય. બે ભાઈઓની જોડ હોય, બે જણાની જોડ હોય, એમાંથી એકના ઘરે યમલોકના મહેમાન થાય ને એટલે બીજો એને જોઈ જોઈને મરી જાય. એ જીવતો તો હોય પણ લાલ મોઢું રાખીને, હે, લાપટ મારીને લાલ મોઢું રાખે. આ તો બધી બહુ દોયલી વેળા છે. મેં હળી હળી ભેગું કરી, એ મારા બાપે ઈ બંગલો બનાવ્યો, એ બંગલો તોડતા તને એક સેકન્ડની વાર લાગી નહીં. ક્યાં જતી રહી એ મારા રાણા ડોહાની દેવી, એ ઓહો મારા રામા પાછળકાની લટે રમનારી મારી પવાની દી. એ માડી, આ અમે જે સુખ ભોગવતા હતા એ તને ન જોવાનું. આજે અમે લાલ પીળા કપડા પહેરતા હતા. હે કાંતિ મામા, એ મારા વડવાની દેવી, એ મારા રાણા દહાની દેવ, એ તારથી જોવાનું નહીં. હે પણ જેનું આયુષ્ય આવી જાય એને જવું પડે. કોઈ એવું ઘર નહીં બાકી હોય કે જેની ઘરે યમલોકના મહેમાન ગયા હોય. હે માડી, માડી અમે નાના હતા ને તઈ મારો બાપ ઉઘાડા પગે ગામથી લગભગ 23 કિલોમીટર ખીહરી ગામ, ત્યાં મારા બાપ મારો રામલો છે ને કડિયા કામ કરવા જતો. હે આ બધી કમાણી છે ને એની છે. મેં પેલા કીધું ને હવે કહું, આ તો ડાયરેક્ટ ટિફિન ખાઈ છે. એરું ઉયો ગયો લીટો રહી ગયો, એવું નથી થવા દેવું. કોક ભલા માણા કઈ ન જવું જોઈએ કે દીવાભાઈ અંધારું. હે કોક હામું મળે ને હે તો એમ કેવું જોઈએ ઓ રામભાઈ નું લોહી. હે પણ અચાનક જ મને નથી ખબર ને તમને નથી ખબર, આ કાંતિ મામાને જ એવું કીધું હતું, હે કાંતિભાઈ ઉપાધિ કરો માં તમ તારે જાઓ, મને કોઈ દી સાંભળ્યો નથી ને. હે આ વખતે માંડવો તમારો મારીને બસ. હે અને ભલા આવીને ઉભો ન રહી જાવ ને, પણ તમારા અને મારા નસીબ નહીં. હે બાકી રામલો થાવું ને એ તો બીજો જન્મ લેવો પડે, બાકી વાળ વધારે રામભાઈ ન થાય ભાઈ. એ માડી, આજે અમે લાલ પીળા ફરતા હતા તને સારું ન લાગ્યું? હે પણ કહેવાનો મારો અર્થ એ છે કે અહીંયા આવ્યા છો, આ ધરતીની માથે તમે જન્મ લીધો છે, હે તો મારા બાપ થોડાક હારા કર્મ કરતા રહેજો. હે બાકી તો હું મરી જવાનો છું, તમે મરી જવાના છો, હે કોઈ યાદ કરશે નહીં. જો આ મારો બાપ જેઠા બાબા, હે ભલા માણા હવા મહિના જો, હે હવા મહિના તારા શરીરની માલિપાથી જાવ ને બહાર, એ તો મને જેઠા બાપાનો ખોટ લાગે. હે આ બધી આપણા વડવાની કુમાણી. હે બાકી તમારી ને મારી જેવું કામ નહીં. આપણે ઈ લીટા વાહે હાલી. હે ગુજરાતના ગામડે સૌરાષ્ટ્રના સીમાડે એક એવું ગામ નહીં બાકી હોય, એક એવું મઠ નહીં બાકી હોય કે ન્યા મારા રામા ભાષણકાની ડાક નહીં બાકી હોય. હે પણ આજ એવી નિંદ્રે ઘેરાઈ ગયો હે કે ભલા માણા એને ઉપરથી કદાચ ભગવાન રામ આવી જાય, કૃષ્ણ આવી જાય, કદાચ ગમે એ ભગવાન આવી જાય, હે તોય ભલા માણા હે એ પાછો ન આવે. આ દેવ કમાણીની વાતો એવી છે. હમણાં કાંતિ મામા એક ભાઈ બહુ મોટી ઉંમરના મને મળ્યા, મારા બાપાના બહુ વખાણ કર્યા, બહુ વખાણ કર્યા. પણ છેલ્લે એણે મને એક પોઈન્ટ માર્યો, હું કે તમારું ને આપણું કામ નહીં, કે એ તો બત્રીસો પુરુષ હતો. અમારા કાઠિયાવાડમાં કે ભાઈ એનામાં તો બત્રી લખણ છે. હે ભલા માણા રાણા દાદાએ એવી એવી કમાણી કરી. હે ઢોલ વગાડ્યા, સુનાડું પકડ્યું, ડાક વગાડી. હે મનમાં જરી અભિમાન નહીં કે તું મારી કરતા મોટો, આ મારી કરતા નાનો, મારે જટ આગળ થઈ જવું છે. એ બધું તો આપણામાં આવે. તો ઓલો સારું ગાય છે, ઓલો આમ સારું કરે છે, તો મારે એની કરતા સારું કરવું. એ એનામાં કોઈ દી ન આવ્યો. સમાજનો દીકરો છે ને, ગામનો દીકરો છે ને, હે આગળ વધશે તો આપણું નામ વધશે, અને એમાં આપણું ક્યાં ખોટું થાય છે. પણ રામલાલની તો વાતો કાંઈક અલગ હતી ભાવ મામા. હે એ તો પછી મરી જાય ને પછી એની કદર ખબર પડે. પણ નહીં, આ વાત ત્યાં ખોટી પડે. એની તો જીવતાય બધે કદર કરીને મરી ગયા તોય બધે કદર કરે છે. હે પણ કહેવાનો અર્થ એ છે, અહીંયા આવ્યા છો તો સારા કામ કરજો. હે નબળા કામની અમે દ્રષ્ટિ ન કરતા. હા મોજ શોખ બધી માણી લેવી, પણ ઉંમર પ્રમાણે હોય. પણ જો આ ઉંમર વહી જાય ને તો પછી આપણા ગડપણમાં મેલડી મેલડી કરી, એ પછી મેલડી મળે નહીં. તુહી મેલડી, તુહી મેલડી. 12-13 વર્ષનો દીકરો હોય અને ભલા માણા જંગલની માલિપા વયો જાય, હે ખાલી લંગોટ ઉપર મારી મેલડીનું હવા મહિનાનું ભજન કરે. હે અને ભલા મેલડી કેવા લાગે, જો આવીને ઊભી ન રહી જાય ને એ તો મને રાણા ડોહાની મેલડીને ખોટ લાગે બાપ.
માનવી હવના મરે. અમારા રાણા દાદા કહેતા કે માનવી તો બધાયના મરે, પણ આજ મારો રામલો તો ક્યાં ખોવાણો હે? તું તો મારો પાલઘરનો પોપટ હતો હે. અમારા બાપ દીકરાને બેને ભેરું જેવો સંબંધ, બાપ દીકરો તો ખરા. પ્રોગ્રામમાં જાય પેલો વિડીયો કોલ કરે, પછી વિડીયો કોલ ન આવે, હે લપટ મારી લાલ મોઢું રાખવું પડે મારા બાપ. એ સ્ટેજ ઉપર બે તો સ્ટેજની રોનક અલગ થઈ જાય. કદાચ અમે અડધી પોણી કલાક, હમણાં રાજુ બાપુએ કીધું, કદાચ હું પરેશભાઈ ભૂપતભાઈ અડધી પોણી કલાક મોડા આવ્યા હોય ને, હે તો કાંતિ મામા જેવા બીજા ભુવા જેવા છે ને અમને કહી દે, ભાઈ એટલું બધું કેમ મોડું? અને મારો રામલો હાલ્યો આવતો હોય ને બાપા, હે રામભાઈ કઈ થયું નથી ને મારા બાપ, હે કેમ મોડા? એ કઈ એમ નામ ન થાય. 17-18 વર્ષની ઉંમરે મારા બાપ જંગલમાં આસન નાખ્યા છે. તુહી મેલડી, તુહી મેલડી. પણ મેલડીને ખાલી છે ને એટલે વળતા મોઢે એટલું જ કહેવાનું કે મારો સેલો શ્વાસો સુધારજે, મારા સેલા શ્વાસે મારી મેલડી એ કંડિયાની નાગણી બનીને આવી જાજે. પણ જાજી વાતો ના તો ગાડા ભરાય. એક મેલડી દેવ એવી, અને મને તો એવું નથી કે મારો બાપ છે એટલે અભિમાન ગૌરવ એવું કાંઈ નહીં, પણ એક ભેરું તરીકે એની આ જે હતું એ કીધું તમને, એની જેવું થવું એ તો બહુ મુશ્કેલ છે. એક એવો દી નહીં હોય. હજી પેલા ફળિયામાં પગ મૂકે ને કાંતિ મામા, ન અમને મળે ન મારી માને મળે, પેલા મેલડી પાસે જાય. મારી માનો દીવો જગે છે ને, તમને ખબર હોય તો લગભગ 2019માં 20માં તોકતે વાવાઝોડું આવ્યું હતું. કેવું ભયંકર હે ભલા માણા. અમારા અઢી ઈંટના મંડાણ જે રામલાઈ માંડ્યા છે ને, એ તોકતે વાવાઝોડામાં અમારી 70 ફૂટ લાંબી દિવાલ પડી ગઈ. પણ જે 1.5-2.5 ઈંટના મંડાણ માંડ્યા છે ને ત્યાં મારી મેલડી આગળ દીવો કર્યો હતો ને, અમે એના આશરે જીવતા હતા કે જો દીવો જગતો હોય તો તો મેલડી એમને કાંઈ ન થવા દે. પછી જાજી વાતોના તો ગાડા ભરાય, પણ છેલ્લી વાર મારો લાડકવાયો લો પાણો બાયુ મારો મીઢોળે લમરાણો.
ભાઈઓ મારો લાડકવાયો લોપાણો, ભાઈઓ મારો રામ લો ક્યાં ખોવાણો. એ લાડકવાયો લોપાણો, એ બેની મારો મીઢોળે લમરાણો રે. એ હવે કોઈ મારા રામને લઈ આવો, એ હવે કોઈ મારા બાપને લઈ આવો. એ રામલો ક્યારે ખોવાણો, એ ભાઈ મારો રામલો ક્યારે ખોવાણો રે. એ તારી જનતા વાટડી ડોવે, એ તારી બેનડી વાટડી ડોવે. પણ આવા તો ઘણા રુદન માંડી કદાચ મરી જાય એની હાટું તોય ભેગા નથી થવાના હે. એટલે આટલું વિરમામી મારી વાણીને વિરામ આપું છું. આપણે આગળ આરતી કરવી છે તો ભૂપતભાઈને નમ્ર વિનંતી કરું કે ભૂપતભાઈ સ્ટેજ ઉપર આવો અને તમારી વાણીનો અમને લાભ આપો. બોલે મેલડી માતની જય, મારા બાપ રામની જય.